વેપાર વિકાસ એસોસિએશનના હોદ્દેદારો દ્વારા પાલિકામાં રજૂઆત. શહેરના વેપારીઓના પડતર પ્રશ્નોને ઉકેલવા વેપાર વિકાસ એસોસિએશનના હોદ્દેદાર આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચી તંત્ર સમક્ષ રજૂઆત કરી. એસોસિએશન દ્વારા બજારોની પાર્કિંગની સમસ્યા, લાયસન્સ પ્રક્રિયામાં વિલંબ, સફાઈ વ્યવસ્થા, માર્ગ પરના ખાડા અને હોકર્સના બેફામ પ્રવૃત્તિ જેવા અનેક મુદ્દાઓ પર ત્વરિત કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી. હોદ્દેદારોએ જણાવ્યું કે શહેરમાં વેપારીઓના હિત માટે સારું પરિસર હોવું જોઈએ. જો નાગરિકોને સરળ સુવિધા મળશે તો વેપાર પણ ફૂલે ફાલે. પાલિકા તરફથી વિભાગીય અધિકારીઓએ માંગણીઓ ધ્યાનપૂર્વક સાંભળી અને શક્ય તેટલા મુદ્દાઓનું તરત નિરાકરણ લાવવાની ખાતરી આપી. વેપાર વિકાસ એસોસિએશનના પ્રતિનિધિમંડળે જણાવ્યું કે જો પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો તેઓ ફરીથી વિસ્તૃત રજૂઆત કરશે.
આજે અમે લોકોએ વ્યવસ્થિત પ્લાન કરીને અમે કુલ દસ જગ્યાએ અલગ અલગ આવેદનપત્ર આપવાનું નક્કી કરેલું હતું. આવેદનપત્ર અમે લોકોએ મુખ્યમંત્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધીને કરેલું છે. વડોદરાના વિવિધ પ્રશ્નો જે આપ સૌને ખબર છે, પણ અમને વેપારીઓને જે સૌથી વધારે અગવડ પડે છે એવા પાંચ મુદ્દાના કાર્યક્રમ અમે લોકોએ સરકારશ્રીને લખેલા છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે વડોદરાની આ જે ખરાબ પરિસ્થિતિ છે એના માટે અમે મુલાકાત માંગેલી છે. એમાં સૌથી પહેલો મુદ્દો છે ન્યાય મંદિરનો. છેલ્લા સાત વર્ષથી ન્યાય મંદિરની અમારી જે ડિમાન્ડ છે એ ફૂલફિલ નથી થઈ અને હવે લાલ લાલ કોર્ટમાં મ્યુઝિયમ બનાવવાની વાતો ચાલી રહી છે. આજે વડોદરા શહેરમાં આટલું સુંદર બે નમૂન ઇમારત વડોદરા શહેરની વચ્ચે હોય અને હજુ એના કોઈ ઠેકાણા ના હોય એ ખૂબ જ દુઃખદની વાત છે. અમે લોકો કોઈ રાજકારણી નથી, પણ જો ન્યાય મંદિરની જગ્યાએ ખૂબ સરસ મ્યુઝિયમ કે કોઈ સારી મ્યુઝિયમ જેવું કશું પણ બનશે તો વડોદરા સિટીમાં આમ આદમી આવશે, નાના નાના ખરીદકારો આવશે, એનઆરઆઈ આવશે, તો અમારા વેપારીઓનો વેપાર વધશે. બીજો એક સૌથી મોટો અગત્યનો મુદ્દો પદ્માવતી શોપિંગ સેન્ટરનો છે, જેના માટે મારે હાલ બહુ વાત નથી કરવાની કારણ કે કોર્ટ કેસ ચાલી રહ્યો છે. પરંતુ ભોંયરામાં વર્ષોથી પદ્માવતી શોપિંગ સેન્ટરમાં પાર્કિંગ છે. આ પાર્કિંગ કેટલા વખતથી બંધ કરી દીધું છે. ગત વર્ષના વરસાદમાં આ પાર્કિંગમાં આખા બેઝમેન્ટ ભરીને પાણી ભરાયું છે. છ છ મહિના સુધી પાણીનો કોર્પોરેશનને બહુ બધી વાર કહેવા છતાં પણ પાણીનો નિકાલ ના થયો. એટલે કમિશનરશ્રીને અમે રિક્વેસ્ટ કરી છે કે તમે નીચેનું ભોંયરું જે બેઝમેન્ટ છે એને ખાલી કરાવો. ભૂતકાળમાં આ બેઝમેન્ટમાં કોર્પોરેશન જે કોન્ટ્રાક્ટ આપતું હતું લગભગ સોળથી અઢાર લાખ રૂપિયાની ઇન્કમ કોર્પોરેશન ગુમાવી રહ્યું અને એની સાથે એક હજારથી વધુ વ્હીકલો, ટુ વ્હીલર ત્યાં પાર્ક થાય છે, તો એ પાર્ક કરવાની જગ્યા થાય તો સિટીમાં ટ્રાફિક પણ ઓછો થાય. અલગ અલગ જગ્યાએ શૌચાલય બનાવવાની અમે કમિશનરશ્રીને માંગણી કરેલી છે. વડોદરા શહેરમાં ચાર દરવાજાની આજુબાજુ અને કોઠી ચાર રસ્તાથી આ બાજુ તમે વિચારો એક કે બે જ જાહેર શૌચાલય છે.
આજે એકલા પદ્માવતી શોપિંગ સેન્ટરમાં અઢીસો દુકાન, સ્ટાફ સાથે એક એક જગ્યાએ પાંચ પાંચ દસ દસ હજાર માણસો કામ કરતા હોય. માંડવી અને પાણીગેટના આવા જેવા એરિયામાં વીસ વીસ હજાર, પચીસ પચીસ હજાર માણસો હોય. આ બધા રોજ પેશાબ કરવા અને શૌચાલયનો ઉપયોગ ક્યાં કરવા જાય? એટલે બહુ ભારપૂર્વક અમે લોકો શૌચાલય અને ગંદકી ક્લિયર કરવા માટે કમિશનરશ્રીને કીધું છે. અને ગત વર્ષે જે વડોદરામાં વરસાદ પડ્યો અને અમારા લાખ લાખો હજારો વેપારીઓને લાખો કરોડો રૂપિયાનું નુકસાન ગયું અને જેની ભરપાઈ ના કોર્પોરેશન કરી શક્યું કે ના ઇન્સ્યોરન્સ કંપની કરી શકી, કારણ કે બેઝમેન્ટમાં અમને લોકોને ઇન્સ્યોરન્સ મળતા નથી. તો ફરી એક વખત આવું પૂર આવે અને વેપારીઓના દુકાનોમાં પાણી પ્રવેશે તો અમે કમિશનરશ્રીને કીધું છે કે જે વર્ષોથી વડોદરા વેપાર વિકાસ એસોસિએશને આંદોલન નથી કર્યું એવું જલદ આંદોલન કરીશું, પણ આ વખતે એક પણ વેપારીને વરસાદના પાણીથી માનવ સર્જિત પૂર આવવું ના જોઈએ. કુદરતી આફતો હું પણ સમજુ છું, પણ ગત વર્ષે જે માનવ સર્જિત પૂર મહાનગર સેવા સદન દ્વારા થયેલી હતી અને જેને લીધે આપણે બધા સફર થયા હતા, એ ફરીવાર ના થાય. કારણ કે છેલ્લા પાંચ વર્ષમાં કોરોના જેવી મહામારી, એના પછી આટલા મોટા માનવ સર્જિત પૂર, વેપારીઓ ખલાસ થઈ ગયા છે. માટે આ વખતે કમિશનરને અમને કમિશનરે અમને આશ્વાસન પણ આપ્યું છે કે અમારા બધા મુદ્દા સાંકળી લેશે અને અમને આશા છે કે આવતા અઠવાડિયે મુખ્યમંત્રી શ્રી અમારી રજૂઆત પણ સાંભળશે.